વડોદરા શહેરમાં તપન પરમારની હત્યા બાદ વડોદરા મહાનગરપાલિકાનું સફાળું તંત્ર જાગ્યું છે અને પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા સતત 9 દિવસથી દબાણો હટાવવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે વડોદરા શહેરમાં દબાણ શાખા દ્વારા લારી ગલ્લા ઉપર કરાતી કાર્યવાહી સામે વડોદરા નાગરિક સંઘર્ષ મંચ અને નેશનલ હોકર્સ ફેડરેશન દ્વારા પાલિકામાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી આ પ્રકારની કાર્યવાહી રોકવા અને લારી ગલ્લા ધારકોને વળતર આપવા રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા નાગરિક સંઘર્ષ મંચ અને નેશનલ હોકર્સ ફેડરેશન દ્વારા સંયુક્ત આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં લારી ગલ્લા સામે કરવામાં આવી રહેલ કામગીરી સ્ટ્રીટ વેન્ડર એક્ટ 2014ની જોગવાઈ મુજબ એવિક્શન ગેરકાયદેસરનું છે. સાથે આ પ્રકારની કાર્યવાહી ચોક્કસ વિસ્તારમાં કરવામાં આવી રહી છે. 10 વર્ષ પણ સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું અમલ કરવામાં નથી આવી રહ્યો. કોઈપણ જાતની નોટિસ વગર લારી ગલ્લા હટાવવામાં આવી રહ્યા છે. ત્યારે આ પ્રકારની કાર્યવાહી તાત્કાલિક ધોરણે રોકવામાં આવે અને આટલા દિવસોનું જે નુકસાન છે, જે લારી ગલ્લા ધારકોને થયું છે, તેનું વળતર પણ ચૂકવવામાં આવે તેવી માંગ સાથે આજે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
ખાસ કરીને છેલ્લા થોડાક દિવસથી લારી ગલ્લાને દબાણ કરીને હટાવવાની વાત ચાલી રહ્યા છે. અમારું ઓબ્ઝર્વેશન એવું છે કે 2014માં સ્ટ્રીટ વેન્ડર એક્ટ બની હતી અને એ કાયદાનો હજુ સુધી અમલ થઈ નથી અને અમલ ના કરીને આ રીતે લારી ગલ્લા હટાવવું એ ગેરકાયદેસર છે, એ અમે સમજીએ છીએ અને એટલે તાત્કાલિક એને રદ કરવામાં આવે એવી માંગણી સાથે અમે આપને આવેદનપત્ર આપીએ છીએ. બરાબર? કરોડો રૂપિયા ઉઘરાવવામાં આવે છે ત્યારે એમના હકની પણ ચિંતા કરવાની ફરજ કોર્પોરેશનની છે. આ પૂર વખતે જે કરોડો રૂપિયાનું નુકસાન થયું એમાં એમ કહેવામાં આવ્યું કે જે કંઈ પણ દબાણ છે અમે હટાવીશું, પણ એ દબાણ હજુ સુધી હટાવવામાં આવ્યું નથી. અને અમે એમ માનીએ છીએ કે કોર્પોરેશન અને તંત્ર અને જે સત્તાધીશ પક્ષ છે એ એમની નિષ્ફળતાને છુપાવવા માટેના આ પગલાં ભર્યા છે અને એ વન સાઇડેડ છે, એ અમે બધા માનીએ છીએ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.